જૂનાડીસા ગામમાં યુજીવીસીએલની પ્રી મોન્સૂનની પ્લાનની પોલ ખુલી. આખી રાત લોકો ગરમીમાં અટવાયા. અધિકારીની બદલી કરવા સામે લાલ આંખ કરવા લોકમાંગ. જૂનાડીસા ગામની અંદર ચોમાસાની સિઝન ચાલુ થતાં યુજીવીસીએલ દ્વારા ગામની અંદર પ્રી મોન્સૂન નામનું નાટક કરતા હોય તેવું જોવા મળ્યું હતું, જેમાં લોકો આખો દિવસ લાઇટ કાપી જંગલ કટિંગ નામે નાટક કરતા હોય છે. જેમાં આજ રોજ જુમ્મા મસ્જિદ વિસ્તારની અંદર વીજ ડીપી રાત્રિ સમય ખરાબ થતાં લોકો દ્વારા કર્મચારી દ્વારા જાણ કરતા કર્મચારી દ્વારા થઈ જશે કંઈ નીકળી ગયા હતા, જેના કારણે સવારે આઠ વાગ્યા સુધી કોઈ પણ જાયની વીજ કર્મચારી દ્વારા કોઈ પણ યોગ્ય જવાબ આપવામાં આવ્યો નહીં, જેના કારણે ઉપલે અધિકારીને જાણ કરતા કોઈ પણ જાત જવાબ ના મળતા લોકો રોષે ભરાયા હતા. જેમાં ગામે ઉપજાલોરી સમાજના પ્રમુખ યુનુસભાઈ દ્વારા જાણવા મળ્યું હતું કે જેમાં ઉપલી અધિકારી ડીપી થયેલ ખરાબ વાયર બદલવા અનેકવાર રજૂઆત કરતા પોતે પોતાની મનમાની ચલાવતા હોય તેવું જાણવા મળ્યું હતું. જેમાં આવી અનેકવાર અમાર લોકોએ લાઇટ જતી હોય છે, જેમાં અધિકારી દ્વારા લેવાતી લાલિયાવાડી વિશે પણ જણાવ્યું હતું, જે અધિકારી મલાઈ લેવામાં રસ હોય અને લોકો કામ કોઈ પણ રસ ના હોય તેવું જણાવ્યું હતું. જેમાં ખેડૂત લોકોથી થ્રી ફ્રીજ લાઇટ ખરાબ થતાં સમયસર રિપેરિંગ ના કરી આપતા લોકો હેરાન થતા હોય તેવું જોવા મળ્યું હતું. જેમાં આવા અધિકારી સામે લાલ આંખ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી હતી.
પચીસ છ ચોવીસના રાત્રે આ જુમ્મા મસ્જિદ પાસે ડીપી જે છે એ ડીપીમાં કેબલ અમુક તો બંધ થઈ ગયેલો. રાત્રે ડેપ્યુટી એન્જિનિયર પરમાર સાહેબને ફોન કર્યો. પરમાર સાહેબ કે ગાડી આવે છે. રાત્રે એક વાગે ગાડી આવી, એમાં ખાલી બે અધિકારી આવે એમ બે માણસો આવ્યા અને લાઇટ મારીને જતા રહ્યા. આ કેબલ બદલવા માટે ડાભી સાહેબ, બી ટેકના ડાભી સાહેબને, ઓણિયા સાહેબને ઇલેક્ટ્રિક બોર્ડના કર્મચારીઓએ રિપોર્ટ આપ્યો છે, પણ ડાભી સાહેબને, ઓણિયા સાહેબને આ કેબલ આપતો જાણે ઘરના પૈસાનું કેબલ આપતું હોય એમ જોર આવે છે. એમાં આ ભ્રષ્ટાચાર થવું એવું લાગે છે. અત્યારે આ ડેપ્યુટી એક અધ્યક્ષ ઇજનેર જેલમાં છે, બીજું એક ભીલડીનું ચાલે છે, તો આ ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીને ઊંઘ ઉડતી નથી, એમને મલાઈ ખાવામાં રસ છે. પરમાર સાહેબ છે એ નોન કરપ્ટેડ છે, પણ એ પન્યા મારે નહીં ને ભણાવે નહીં. દરજી સાહેબ છે, એમને મલાઈઓ અને ખેડૂતને હેરાન કરવામાં રસ છે. કોઈ દાડો દરજી સાહેબ એવો વિઝિટ કરી નથી. ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીઓને જાણો કોઈ પડી જ નથી. આ ઝાડ કટિંગના બોને દસ દસ વખત લાઇટો બંધ કરાવે છે, આ એને ખાલી ખંખેરીને જતા રહે છે. આ જુઓ અત્યારે ડીપીમાં હાલ પરિસ્થિતિ કેવી છે. અને આ આ પાંચસો જણની પબ્લિક રાત્રે બાનમાં લઈ લીધી છે અને લાઇટ વગર પોણી પણ થયું નથી અને આ આઠ હજારની વસ્તી પોણી વગર બેઠી છે. ડેપ્યુટી એન્જિનિયરનું કોઈ હોલ્ટ નથી પરમાર સાહેબનું, એ નોન કરપ્ટેડ છોર્યા પણ એમનો કોઈ કર્મચારી ઉપર કે કોઈ નીચેના સ્ટાફ ઉપર હોલ્ટ નથી. અને દરજી સાહેબને મલાઈ કોમ સિવાય કોઈ રસ નથી કે કોઈ વિઝિટ કરતા નથી. અને ડાભી સાહેબને ઓણિયા સાહેબ ઉપર આ કેબલો ન બદલવા માટે અને કેબલો આ હમણાં પર જીવંત વાયર અઠવાડિયા પહેલાં પડી ગયો હતો મસ્જિદ આગળ. પરમાર સાહેબને દસ વખત કીધું કે વાયર બદલો, વાયર બદલો. પરમાર સાહેબ કે હા બદલું છું, બદલું છું, બસ. પરમાર સાહેબનો એક જ જવાબ આવે, એ બદલું છું, બદલું છું.
એટલે આવી ઢીલી નીતિ હેડે છે. એટલે ખરેખર તો આવા અધિકારીને બદલવા જોઈએ અને સારા અધિકારી મૂકવા જોઈએ, જેથી આ કોમ થાય. આટલી દસ હજારની વસ્તી ડીસા તાલુકાનું મોટામાં મોટું જૂનાડીસા ગામ છે અને આવા બાણમાં લેતા હોય તો આમ ખેડૂતની તો શું દશા થતી છે એ ખરેખર આ ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીઓને અને રાત્રે એક્ઝિક્યુટિવ એન્જિનિયરને પણ ફોન કરેલ છે તો કે આ ના ચાલે. તો અત્યારે જુઓ આઠ સાડા આઠ વાગ્યા, આ પાણી વગર વસ્તી ટળવળે છે અને લાઇટ વગર છોકરાઓ અને બોકરાઓની દશા ખરાબ થઈ ગઈ છે. તો ખરેખર આવું ન થવું જોઈએ, એના માટે સત્વરે કાર્યવાહી કરવી જોઈએ અને ઉચ્ચ અધિકારીઓ આવા નિષ્કાળજી અધિકારીઓ છે અને કર્મચારીઓ છે એના પર પગલાં લેવા જોઈએ અને એમના શોકોઝ નોટિસો આપવી જોઈએ.
ક્યારે આ ફોલ્ટ થયો?
આપના આ ચેનલના માધ્યમથી હું કહું છું, ગઈ રાત્રે દસ વાગ્યાથી ફોલ્ટ ચાલુ હતો તો હજી સુધી રાત્રે ગાડી આવી ખાલી બે જણા ઓટો મારીને જતા રહ્યા. ખરેખર તો છ સાત જણાની ટીમ આવી જોઈએ, એની જગ્યાએ બે જણા આવીને જતા રહ્યા. હોતા હે ચલતા હે જેવું થાય છે. તો આપના માધ્યમથી કહું છું કે આ અધિકારીઓ કુંભકર્ણ નિંદ્રા ઊંઘેલા છે, એમની ઊંઘ ઉડાડો હવે. ધન્યવાદ.